આસામ રાજ્યમાં શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘની રાજ્ય કારોબારીની બેઠક શ્રી મહાકાળી મંદિર, ચંદ્રપુર ખાતે મળી હતી, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ વિનોદ સોલંકીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આસામ રાજ્યમાં શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘની રાજ્ય કારોબારીની બેઠક શ્રી મહાકાળી મંદિર, ચંદ્રપુર ખાતે મળી હતી, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ વિનોદ સોલંકીજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આસામ પ્રદેશ અધ્યક્ષ વિષ્ણુ ઠાકોર ગુરુજી અને વિષ્ણુ સાથે અન્ય ઘણા કાર્યકરો હાજર રહ્યા હતા. મહાકાળી મંદિરના જીર્ણોદ્ધાર અંગે શ્રી વિનોદ સોલંકીજીએ જણાવ્યું કે સંસ્થા શ્રી મહાકાલ ભૈરવ અખાડા સમગ્ર ભારતમાં અઠ્યાવીસ રાજ્યોમાં કાર્યરત છે. તાજેતરમાં ગુજરાતના વડોદરા જિલ્લામાં જ્યાં વિશ્વની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા તિલકવાડા રોડ, ડભોઈ શનિદેવ મંદિરનું નિર્માણ કર્યું છે. બેટી બચાવો બેટી પઢાઓ, ગાય સંરક્ષણ સેવા, સંતો અને સંસ્થા દરેક રીતે ગાય સેવા અને ભંડારાનું પણ આયોજન કરી રહ્યા છે. ત્યારે રાજ્યના પ્રમુખ વિષ્ણુ ગુરુજીએ જણાવ્યું હતું કે આ કામાખ્યાના અંબુબાચી મેળામાં પણ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવશે.